નમસ્કાર મિત્રો, આપનું આ ચેનલમાં સ્વાગત છે. આજે રજૂ કરું છું એક લઘુકથા, જેનું શીર્ષક છે પ્રસૂતિની પીડા. વર્ષો પછી આજે કોકિલાબેન આદિત્યને લઈ સિદ્ધનાથ મહાદેવ આવ્યા હતા. આજે તો શહેરના નામાંકિત ઉદ્યોગપતિ આદિત્ય મહેતાના માતુશ્રી તરીકેની પ્રતિષ્ઠા અને ગૌરવ પ્રાપ્ત થતાં એ ભગવાનનો પાડ માની વૈભવી જીવન જીવે છે. પણ ત્યારે એમણે કટુ સ્મરણ ખંખેરી નાખ્યું. દોમ દોમ સાહેબી છે, કશીય ઉણપ નથી. એકમાત્ર વસવસો એ છે કે આદિત્ય ધાર્મિક નથી. કદી એ મંદિર જતો નથી કે દાન કરતો નથી. આજે એની 40મી વર્ષગાંઠે માંડ સમજાવી શિવાલયે આવ્યા છે. પૂજન દર્શન પછી મા દીકરો બહાર નીકળ્યા. મંદિરની સામેની ફૂટપાથ પર એક સ્ત્રી કણસતી હતી. એનો પતિ જતા આવતા સૌ તરફ હાથ લંબાવી પત્ની તરફ આંગળી કરી કાકલુડી કરતો હતો, પણ કોઈ ઊભું રહેતું નહોતું. સૌને ઉતાવળ હતી. એમણે આદિત્યને કહ્યું, ગાડી ઊભી રખાવ બેટા. ગાડી ઊભી રહી. કોકિલાબેન ઉતર્યા. આદિત્યને પરાણે દોરાવવું પડ્યું. ગરીબ અપંગ યુવાન કહેતો હતો, મારી મંજુ મા બનવાની છે, એ દુઃખી થાય છે, પૈસા નથી, એ મરી જશે, હું રખડી પડીશ. કોકિલાબેનને જોઈ એ રડી પડ્યો. એમણે આદિત્યને કહ્યું, બેટા, કંઈક મદદ કર. અણગમો દર્શાવી આદિત્યએ કહ્યું, મમ્મી, મને આ બધું પસંદ નથી, પણ તું કહે છે તો. આમ કહી 500ની નોટ કાઢી. ત્યાં જ કોકિલાબેનથી ધ્રુસકું મુકાઈ ગયું. છતાં સ્વસ્થતા મેળવી કહ્યું, નહીં બેટા, થોડા વધારે. મને પ્રસૂતિની પીડાની ખબર છે. તારા જન્મ સમયે તારા પિતા પણ આમ જ. મિત્રો, મળતા રહીશું અવારનવાર આ જ માધ્યમથી. આવજો.